સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધાય મજામાં?
આપણે ભાઈ હોળી ધૂળેટી પર્વ બે ગયું, હાથા આનંદ ઉત્સાહથી મનાવ્યું. પણ હોળી ધૂળેટીમાં તો મને એવું છે કે ભાઈ આમાં એક હાસો વિષ્ણુ ભગત, એને વિષ્ણુ ભગવાનની ભક્તિ કરતો હતો એટલે એના પપ્પાને તે પસંદ નહોતું ને એને જગવી દેવો હતો એમ, એટલે ટૂંકમાં મારવાની કોશિશ કરતા હતા વિષ્ણુ ભગવાનની ભક્તિ કરે એટલે. એટલે એની બેન એટલે હોળિકા, હોળિકાને એવું વરદાન હતું કે એ બળે નહીં. તો હોળિકાએ એવું કીધું કે ભાઈ હું આ પ્રહલાદના ખોળામાં લઈને બેસી જાઉં એટલે પ્રહલાદ બળી જાય, મને કાંઈ થાય નહીં. એટલે હોળિકા એક વિષ્ણુ ભગવાનના ભક્તને બાળીને મારી નાખવાનું ષડયંત્ર એ હોળી જે શેતા ગોઠવી એમાં હોળિકાને બે. અત્યારે ઘણી જગ્યાએ એવું જોવા મળે છે કે હોળી માતા બોલવા માંડ્યા આ તે, પણ એ હકીકતમાં આ છે, બરોબર.
હમ.
એટલે એમાં આ હોળી પ્રગટાવવામાં આ તે એ ઘણું આ એક કેમ કે દશેરા કહેવાય, તો આ એ ટાઈપનું પર્વ છે.
હા,
પણ આમાં જેને ખબર નથી એને હોળી માતા હોળી માતા કહે, પણ હોળી માતા નથી, હોળી માતા પ્રહલાદને બાળવા માટેનું ષડયંત્ર હતું. પણ હોળિકા બળી ગઈ અને પ્રહલાદ ભગવાનના હિસાબે ઉગરી ગયો. આવું છે ભાઈ, આ આપણને ખબર હતી એ વાત કરી. અને હું હવે આજ પ્રોગ્રામ બપોરમાં,
હવે બનાવવામાં જ જાણે જો શાકભાજી કાંઈ છે નહીં, અને રીંગણા છે તો રીંગણા તો આપણે સાંજે બનાવ્યા હતા, અને ગુવાર ને એવું બધું ભીંડો ને એવું સોંપ્યું છે, એને તો હજી વાર છે.
હા હા ભાઈ ઉનાળો આવે એટલે બકાલું તો ખૂટી જાય, એ તો બરોબર જ છે કે ભાઈ હવે ઓલો પહેલાનો પાક હોય અને હવે નવું બનતા વાર હોય.
હમ.
તો આપણે હોળી પછી કયું શાક બનાવવાનું હોય તમને ખબર છે?
બહુ યાદ તો નથી.
નથી યાદ?
કયો?
તો હવે જો આપણે હોળીમાં ફાફડા બનાવ્યું હોય અને આપણી વાડીમાં કાંઈ નથી ને, પણ મને ખબર છે આપણી વાડીમાં ગોળિયા ખાટિયા ટમેટા છે.
હા,
હા છે, ખાટિયા ટમેટા ને ફાફડાનું શાક કરવાનું હોય અને હોળી પછી આપણે કરતા જ હોય, ખબર છે?
ઈ શાક છે.
યાદ આવ્યું હવે?
હા
તો પછી આમાં કાંઈ ટેન્શન ન હોય ને, કાંઈ મૂંઝાવાનું ન હોય, શાક વાડીમાં બધા તૈયાર જ હોય આપણે.
હા, તો એ બનાવી દે. ભાત બનાવવા ને પાછા.
હા ભાઈ, જીરાવાળા ભાત બનાવો અને ખાટિયા ટમેટા ને ફાફડાનું શાક બનાવો. અને મારે આજ મોટરનું કામ, એટલે આપણે ડારમાં મોટર ઉતારવી છે તો એનું કામ છે, કાંઈક લેવા મૂકવા જવું, કાંઈક મોટર બહાર કાઢવી, એટલે હું થોડોક આ દોડા દોડીમાં સૌ, એટલે તમે કરો બપોરાની તૈયારી અને ખાટિયા ટમેટાનું શાક બનાવી નાખો. અને હોળી પછીનું આ શાક આવે. દિવાળીની એક વાત મને યાદ આવી ગઈ.
હમ.
જીતુભાઈ દ્વારકા વાળા કે હું એ કે આપણે દિવાળી જાય ને એટલે પાંચ સાત દિવસ કોકના ઘરે મહેમાન ગત્ય જાય એટલે ખ્યાલ રાખવો એમ.
હમ
એટલે ખ્યાલ રાખવામાં એવું કે ભાઈ જીતુભાઈ કે મને કીધું કે ભાઈ ભેળ ખાઓ ને, કે કે હા ભેળ તો ખાઈ, એમાં શું વાંધો. પછી ભેળ બનાવીને હારી આ ક્લાસ હો આમ ચટણી બટણી નાખીને ભેળ ખાતા હતા. પછી ઘૂઘરાનું બટકું અંદર આવ્યું, તારે ખબર પડી કે ભાઈ આ હોળી પછી પાંચ દિવસે ભેળ ક્યાંય ખાવા ન જવાય, આ બધું જે થોડું થોડું પડ્યું હોય ને એની ભેળ બનાવીને ખાતા હોય.
હમ.
એટલે ઘૂઘરાનું બટકું આવે ને પૂરીનું બટકું આવે ને એમ. એટલે આ જીતુભાઈ બહુ સરસ જોક કે હું એ યાદ આવી ગયો આપણને. <laughs> એટલે એની ઘોડે ભાઈ અત્યારે ફાફડા પડ્યા હતા તો ફાફડા નાખી અને શાક બનાવો એકલા. અને ભાઈ તૈયારી કરે ને ત્યાં સુધીમાં આપણે હોળી પહેલા સણ્યાનું ખળું લઈ લીધું ને સણ્યાનું હલર આવ્યું હતું એ વિડીયો જોઈ લ્યો, ત્યાં ભાઈ તૈયારી કરી નાખે. અને હું કાંઈક મારું લેવા મૂકવાનું હોય એવું ઉકેલું એટલે થાય જમાવટ. જો ભાઈ કાલે આખો દી સણ્યા વાઢ્યા અને આખો દીમાં સણ્યા વાઢવાનું પૂરું થઈ ગયું. અને આજ સવારમાં નવ વાગ્યાથી ભાઈ આ ભેગું કરવાનું શરૂ કર્યું છે, એટલે ઢગલો થઈ જાય હમણે. અને ઢગલો થઈ જાય એટલે ભાઈ અગિયાર વાગ્યા હલરનું કીધેલું છે, એટલે અગિયાર વાગ્યા હલર આવે એટલે આ સણ્યા કાઢવાના છે. એટલે સણ્યા કાઢશું. સણ્યામાં પાછું આપણે ફાલે જરા ખારો છે વ્યવસ્થિત, જોવાને દેખાય. બાકી અમુક જગ્યાએ ઓણ ઘઉંમાં અને ધાણીમાં સારું રહ્યું છે, બાકી સણ્યામાં ફાલ એટલો બધો છે નહીં. પણ આપણે ઓર્ગેનિક એક દવા વાપરીને એટલે છંટકાવ કર્યો હતો ઓર્ગેનિકનો અને પાણી હારે પાયું હતું એટલે બહુ સણ્યામાં રિઝલ્ટ સારું છે. એટલે ભાઈ આજ બપોરે અગિયાર વાગે ત્યાં હલર આવી જાય, એટલે આગળ તમને પાછું હલરનું બતાવશું. એટલે આજ તો ભાઈ જમાવટ જ છે હો, એટલે આજ તો ભાઈ મોજ જ આવવાની છે આખો દી. એટલે આ જુઓ, એટલે અડધા પોણા ભાગના ભેગા થઈ ગયા છે અને હવે આ થોડાક રહ્યા છે. પછી ભાઈ ચા પાણી અને નાસ્તો અને અગિયાર વાગ્યા હંધું છે જમાવટ કરી અને પછી હલર આવે ને પછી બહ બહાટી ભાઈ બધા બોલાવવાના છે હો. હા જુઓ. અને ભાઈ આપણે સણ્યા છે ને થોડાક ઝાઝા કર્યા હતા, ઘઉં છે ખાવા પૂરતા. અને ભાઈ ધાણી થોડીક હતી તે ઘર મેળે આપણે હંધું કરી નાખ્યું હતું. પણ હવે આમાં આપણે માણસો બોલાવવા પડે તારે આપણું કામ થાય, કારણ કે ઘણું હતું અને એમ બે થાકી જાય. અમારે અત્યારે હાલમાં છે ને એને પગે જરાક તકલીફ છે, મને ગા માતા દોતો હતો એટલે ગોઠણમાં તકલીફ છે. એટલે આપણે તો જો આ ટાઢા સૈયા બેઠા છે, એ બાવળિયાનો સૈયો આય કરા છે. અને ભાઈ અમે આનંદ કરીએ છીએ. ભાઈ ધૂલી આર્યા જુઓ, ધૂલી બેઠી આયા જુઓ. હા ધૂલી બિસ્કિટ ખાવી ને આપણે? હે કાલી ખાધી ને, આજ ખાવી ને?
હે જો ભાઈ ધૂલી દાંત કાઢે હો ભાઈ. હા, અને જો ભાઈ આ બાવળ છે, બાવળના સૈયે અમુક ભાઈ ટિફિન છે લટક્યા છે. અને ભાઈ જો બાવળના સૈયે બેઠા છે ઈ. અને ભાઈ વાડીના શેઢે આ બેઠીને જે ઠંડો પવન આવતો હોય એ આનંદ ભાઈ મોજ આવે હો, આમાં કાંઈ ઘટે નહીં. જો આ હા, અને આ ઢગલો થઈ ગયો સૈનાનો હો. હજી અડધા થયા છે ને અડધા થાય છે અહીંથી. વાહ ભાઈ વાહ, મોજ હો. જો ભાઈ પોણા અગિયાર જેવું છું ને સા આવી ગઈ હો. અને હારવાર બિસ્કીટ છે હો. જો સા ને બિસ્કીટ એટલે જમાવટ થાય. અને ભાઈ સા પાણી પીને કમ્પ્લીટ થઈ જાય ને ત્યાં હલર આવી જાય, એટલે પછી હલરમાં ભાઈ મોળા ન પડે. અને ભાઈ આગણીયા છે ને બહ બહાટી બોલાવી દેવાની છે, એટલે ઈ છે ને બતાવીશ. અને જો ભાઈ પાણી પાણી પીધું અને સા ને બિસ્કીટ હાલે છે નાસ્તો.
હા બાપા
અને ભાઈ જમાવટ છે હું. અને ભાઈ જો ધૂલા બેસી ગઈ છે ખોળામાં માના. અને જો ઈ સા ને બિસ્કીટ ઈ નાસ્તો કરશે હું.
આ જો કેટલા માવા લાયા.
હલરનો અવાજ આવે છે બહુ, પણ જો ભાઈ હલર શરૂ થઈ ગયું છે. અહીંયા હાઈ ક્લાસ નીકળે છે અને આગળિયા પછી જશે ભાઈ. હલર ભાઈ અમારે જો આ રાજુભાઈ બોર્ડ ગામના એનું આવી ગયું. અને ભાઈ ટાઈમ નું પાકું હો ભાઈ, અગિયાર વાગે કીધું એટલે અગિયાર વાગે ભાગી ગયા હો રાજુભાઈ. અને જો ભાઈ માંડી શરૂ કરી દીધું હાઈ ક્લાસ હું. અને ભાઈ બેસી ગયા બાવળના, આનંદ જ આવે. અને ભાઈ જો આમ હલર દેખાય ચોખ્ખું હાલે. વાહ ભાઈ વાહ. જો ભાઈ હલર લગાડી દીધું રાજુભાઈ હરખું અને રાગે પડી ગયું છે. અને ભાઈ સણ્યા હાઈ ક્લાસ નીકળ્યા છે. અને અમીન રાજુભાઈ હવે સા પાણી પીવા ઘર બાજુ જઈએ, એટલે સા પાણી પીએ. અહીંયા તો હાઈ ક્લાસ હાલે છે, બધું રાગે પડી ગયું છે. અમારે કેમેરામેન વાંચી ગયા છે, એટલે હું હાથે ઉતારું છું, એટલે જેવું આવડે એવું જોવો, પણ હવે થોડું ઘણું આવડે હો આપણે ઉતારતા.
સણાનો વિડીયો આપણે જોઈ લીધો, તો સણા બહુ સરસ થયા છે આપણે સારા. અને હવે આપણે જો ચૂલો જેગી વાળ્યો છે અને પાટિયો મૂકી દીધો છે, પણ પાટિયાને આપણે ગરમ થવા દેવો પડે, પછી અંદર આપણે જરાક ગાભો મારવો પડે, તો અંદર જે અમુક તેલ રેખું હોય ને એ ઉખડી જાય. અને હવે આપણે તેલ નાખી દઈએ. ટમેટાનું શાક બનાવવાનું ને એને હારે ભાત બનાવવાના છે આપણે જીરાવાળા. તો આપણે પહેલાં ભાત ઓરી દઈએ અને તેલ નાખી દઈએ અને પછી આપણે ટમેટા વીણવા જઈએ. આપણે તેલ ગરમ થાય ને પછી જીરું નાખવાનું છે. આપણે તેલ ગરમ થઈ ગયું છે, જીરું નાખી દઈએ અને હિંગ નાખી દઈએ. હવે આપણે નાખી દઈએ પાણી. હવે આપણે આંધણને ઉકળવા દઈએ અને ભાત લાવવાના છે અહીં બહાર અને પછી ધોઈ નાખીએ. આંધણ થઈ ગયું છે, આપણે ભાત ધોઈ નાખીએ. અને આપણે આમાં મીઠું નાખવાનું છે, થોડું મીઠું નાખી દઈએ. હવે આને આપણે ધીમા તાપે સડવા દઈએ અને આપણે ટમેટા વીણી આવી ત્યાં આવી ત્યાં થોડાક સડી જાય. હવે આપણે દેશી બધા ટમેટા હતા અહીંયા, એ તો ઉકળી ગયા, પણ આ ખાટિયા ટમેટા ઝીણા ઝીણા છે જુઓ. તો આનું તો આપણે આ શાક બનાવવાનું છે ખાટિયા ટમેટાનું. અને જુઓ પોપૈયા તે એક ક્લાસ બેસી ગયા છે મસ્ત. અહીંયા તે એક મોટો થઈ ગયો છે, ઓલામાં બહુ સરસ આવી ગયા છે. તો આપણે હવે ટમેટા લઈ લઈએ. આને પછી આપણે તોડવા જઈએ ને ત્યાં તૂટી જાય, ફાટી જાય ટમેટી, કેમ કે નાની રહી ને એટલે.
હવે આપણે ટમેટા લેવાઈ ગયા છે, કોથમરી લઈ લઈએ હારવાર. જો કોથમરી મસ્ત થઈ ગઈ છે ને, તોય હવે આ તડકા પડવા મળ્યા ને એટલે થોડીક લસાઈ જાય, પણ આપણે ઘર પૂરતું હાલ્યા કરે. હું લ્યો બસ એટલી તો આપણે અત્યારના શાકમાં થાય એટલી. આપણે તાજે તાજે જ વપરાય ને પાસે ને પાસે વાડીની ઘરની. હવે જોઈ લઈએ ભાત આપણે. ભાત તો બહુ મસ્ત સડી ગયા, જુઓ ટમેટા વીણીને આવ્યા ત્યાં સડી ગયા, જુઓ કેવા સરસ. અને હવે આપણે આને ઉતારી જ લઈએ. હવે આપણે ટમેટા ધોઈ નાખી. હવે આપણે મોળી નાખી આ પાટિયામાં તે ડાયરેક્ટ, આનો કાંઈ આપણે કાંઈ વઘાર કરતા નથી, એટલે આપણે આમાં મોળી નાખી. અને એ તો ટાણા વાયર લેવા ગયા છે. આપણે જો હવે રાંધી છે. આ પાછા છે ને ખાવામાં મજા આવે હો, ઝીણા ઝીણા પણ મસ્ત લાગે, ખાટા મીઠા, અને શાક બહુ ટેસ્ટી બનશે. હું એક ખાઈ લઉં બીજું, કેમ કે મન થઈ ગયું છે, બહુ મસ્ત લાગે. હું આ ઝીણા રહ્યા ને એટલે આપણે એકના બે જ ભાગ કર્યા છે. હવે આપણે મૂકી દઈએ અને હવે આમાં મસાલો નાખી દઈએ બધો.
આ ધાણા જીરું અને હળદર અને આ મીઠું, અને આપણે આમાં ખાંડેલું મરચું નાખવાનું છે. હવે આપણે આને ઘડીક ઢાંકી દઈએ, હમણાં ગળી જશે મસ્ત. પછી હલાવી જોઈ લઈએ આપણે, હલાવી નાખીએ આપણે. મસ્ત મસાલો થઈ ગયો ને, જુઓ ગળી ગયા. અને જુઓ પાણી થઈ ગયું છે, પણ આપણે કેમ કે ફાફડાનો ભૂકો કરી નાખવાનો છે એટલે પાણી તો નાખવું જ પડશે, એટલે પાણી નાખી દઈએ. અને ભાત હારે ખાવાનું છે એટલે રસાવાળું સારું લાગે. હવે આને સડવા દઈએ. આપણે ગોળ લાવવાનો છે, ફાફડા લાવવાના છે, પછી રોટલી બનાવવાની છે તો એ લોટ લાવવાનો છે, તો એ બધી તૈયારી કરી નાખું સડે ત્યાં. જો આપણે આ બધું બાકી હતું ને લઈ આવ્યા છીએ, લોટ લઈ આવ્યા અને ગોળ લાવ્યા એટલે જો માખીયું વધી ગઈ છે, એટલે આને આપણે હમણાં નથી જોતો, ઢાંકી દઈએ. અને આપણે જો આ ગા માતાનું ઘી, એ સોપડો આપણે ઘી લાવ્યા છીએ. અને આપણે આ નવી ગા માતા લાવ્યા ને એનું કેવો કલર સરસ છે અને દાણાદાર કેવું છે જુઓ. એટલે આપણે અહીંયા રોટલી બનાવી ત્યારે સોપડતું જવાય ને, તો હવે આપણે આને ઢાંકી દઈએ ઘડીક. અને આપણે આ ફાફડા લઈ લીધા છે અને આપણે નાના નાના કટકા કરી નાખી આ રીતે. આપણે સેવ નાખી, ગોવિંદા નાખી, એની જગ્યાએ આપણે આ હોળીમાં બનાવ્યો હોય એ ફાફડા ચણાના લોટના અને મસાલાવાળા હો પાછા, કોથમરી બધો મસાલો નાખેલો. અને મારા હાહરાને આ રીતે હોળી જાય ને એટલે ફાફડા ટમેટાનું શાક કીધા વિના બનાવી નાખવાનું. આજે એને કેમ કીધું કે યાદ છે કે નહીં એમ, એટલે મારા હાહરાનું આવું હતું. અને આપણે એના એ સિલાઈ હાલી છે એ જુઓ. અને હવે આપણે કોથમરી મોળ નાખી.
અને હવે આપણે છે ને લોટ બાંધી વાળીએ રોટલીનો, અને આમાં આપણે મોણ નાખી દઈએ. હવે જો લોટ તો આપણે સરસ બંધાઈ ગયો છે, પણ આને આપણે ગળવા દઈએ. અને હવે આ બધું નાખી દઈએ આપણે. અને ગળી ગયેલા લોટ લોટની રોટલી બહુ ટેસ્ટી બને. ઘડીક ગળવા તો દેવો જ પડે. આપણે તાજે તાજા લોટની બનાવીને તો બહુ સારી ન થાય. અને હવે આપણે આ બધું નાખી દઈએ. પહેલાં નાખી દઈએ આપણે આ ફાફડા, અને હવે નાખી દઈએ ગોળ, અને કોથમરી આપણે હારોહાર નાખી દઈએ. અને હવે આપણે આ બધું નાખ્યું છે એટલે ઘડીક રહેવા દેવું પડશે. એટલે ઘડીક રહેવા દઈએ, પછી આપણે રોટલી બનાવી ત્યાં લોટે ગળી જાય. હવે શાક તો જો મસ્ત બની ગયું છે. હવે આપણે ઉતારી લઈએ. બહુ સરસ થઈ ગયું છે, સુગંધ બહુ સારી આવે છે. અને હવે આપણે રોટલી મળી બનાવવા. જો ટમેટાની વાટું વણાઈ ગયું. જો નાના પણ દેશી રહ્યા ને. હવે લોટ તો જો મસ્ત ગળી ગયો છે, સરસ થઈ ગયો. જો આપણે રોટલી બનાવી નાખીએ.
હું શાંતિ લાગે.
હમ રોટલી બનાવું છું,
હા,
શાક બની ગયું.
મારે ત્યાં ઘણો ટાઈમ વહી ગયો.
હમ
હવે ગરમી બહુ શરૂ થઈ ગયો, તડકા પડવા મળ્યા.
હમ
હમ
ટાઈટ નથી પડી પણ તડકા પડશે.
હમ ગોળવું તૈયાર થઈ ગયું લાગે, દહીં છે. હમ હવે ભાઈ ખાટિયા ટમેટા, અને ભાઈ ટમેટા નામ આનું ખાટિયા કહેવાય, પણ આ ટમેટા બહુ ગળ્યા હોય, ધરાક જેવા, હાઈ ક્લાસ, બહુ મજા આવે. હું એમ નામ ખાવાય નહીં તે ખાટિયા ટમેટા ફાફડાનું શાક. અને ભાઈ જો રોટલી બને છે. અને ભાઈ હવે આ બધું અઘરું થઈ ગયું હોય, જેમ ઉનાળો આવે ને એમાં ચૂલા ઉપર રસોઈ બનાવી, પાટિયામાં રસોઈ બનાવી, સ્વાદ તો બહુ આવે, પણ જે આ બનાવવું એ બહુ ભાઈ અઘરું થઈ જાય. કારણ કે બહાર એટલી ગરમી હોય તો આ ચૂલા પાસે બેસીને જે ચૂલો ફૂંકવો ને એ ભાઈ બહુ વહમું. કેમ જો કે મારે જ નથી ફૂંકવાનો, એને ફૂંકવાનો હોય, પણ હવે તોય વહમું કહેવાય ક્યાં મારે તો આ જો ક્યારેક બેહું તોય વરાળ આવે પાસે. તો હવે ભાઈ રેગ્યુલર કોમેન્ટ કરે એના નામ લઈ લઈએ. હવે નામ છે ભાઈ જયમીનબા નરેન્દ્રસિંહ મકવાણા વાસદથી. સીતારામ, કેમ છો, મજામાં? બીજું નામ છે અરુણાબેન નરેશભાઈ મકવાણા મુંબઈથી. સીતારામ ભાઈ બેન, મજામાં? અને બાકીના નામ ક્યાં છે?
બેનોના નામ છે વસુબેન રાજકોટથી. કેમ છો બેન? આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ. બીજું નામ છે ચંદ્રિકાબેન કચ્છથી. કેમ છો બેન? આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ.
અને ભાઈ તમે અમારા વિડીયા જુઓ, હારી હારી કોમેન્ટ કરો, અમને આનંદ થાય. કોમેન્ટમાં ભાઈ પૂરું નામ લખજો એટલે નામ બોલવામાં મજા આવે. અને ભાઈ અમે ઘણા એમ કહેશે કે ભાઈ તમારું સરનામું, એટલે ભાઈ અમે શિહોર તાલુકાનું બોરડી ગામ અને ભાવનગર જિલ્લો બોરડી ગામમાંથી આ વિડીયા ઉતારીએ ને અમારું એડ્રેસ આ છે ભાઈ. અને જે લોકો નવા જોડાણા એ લાઇક શેર સબસ્ક્રાઈબ કરજો. અને હવે ભાઈ આ બધું તૈયાર થઈ ગયું છે, મરસાઈ શેકવા મૂકી દીધા છે, આમાં આથણું છે, ઘી છે ભાઈ, અને આ બધું. તો હવે મને એવું લાગે છે કે ભાઈ ગાજર થોડાક લઈ આવું, એટલે પછી બેસી જવાય બપોરા કરવા. હું ત્યાં રોટલી થોડીક બની જાય ને હું ગાજર લઈ આવું. હવે આપણે તો આ ખાવા પૂરતા જ કાંઈ બે ગાજર જ જરૂર પડે, એટલે થઈ રહે તાજા તાજા ખવાય ભાઈ. હાલો ગાજર આવી ગયા, મોળવા છે ને.
જો આપણે રોટલી બની ગઈ છે અને બપોરામાં આજે ખાટિયા ટમેટા અને ફાફડાનું શાક બનાવ્યું છે, જીરાવાળા ભાત બનાવ્યા છે, ઘોળવું છે અને ગાજર છે અને ઘીવાળી રોટલી છે અને લાલ મરચાં છે અને ગાજરનું આથણું છે. હાલો હો બપોરા કરવા.
હવે ભાઈ આ છે ને થોડીક વાર છે, આ હંધું કમ્પ્લીટ થાય એટલે અમે બેસી જાય બપોરા કરવા છે. બપોરામાં જમાવટ. અને ભાઈ મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.